આણંદની આનંદાલય સ્કૂલમાં ચાલતી ગેરરીતિને તાત્કાલિક રોકવાની માંગ સાથે એબીવીપી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. કલેક્ટરે એક ટીમ બનાવીને તપાસનો આદેશ આપ્યો. આણંદની પ્રતિષ્ઠિત આનંદાલય એજ્યુકેશન સોસાયટીમાં ચાલી રહેલી અનેક ગતિવિધિઓ સામે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે મોરચો માંડ્યો છે. સંસ્થા દ્વારા વાલીઓ પાસેથી ફોર્મ ફીના નામે અવૈધ નાણાં ઉઘરાવવા, એફઆરસીના નિયમોનું ઉલ્લંઘન કરીને વધારાના પૈસા લેવા અને આરટીઈ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ જેવી ગંભીર ફરિયાદો સામે આવી છે. એબીવીપીએ જણાવ્યું કે શાળા દ્વારા વાલીઓ પાસેથી તેમના બાળકોના 12 આંકડાનો આધાર કાર્ડ નંબર માંગવામાં આવે છે, જે સરકારી નિયમોનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. વધુમાં જુનિયર કેજીમાં પ્રવેશ માટે માત્ર 4 વર્ષના નાના બાળકોના ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે અને વાલીઓના પણ મૌખિક અને લેખિત ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. આ તમામ મુદ્દાઓને લઈને એબીવીપીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું અને સંગઠને ચેતવણી આપી છે કે જો આ ગેરરીતિઓ તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં તેઓ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન છેડશે, જેની સંપૂર્ણ જવાબદારી શાળા પ્રશાસનની રહેશે તેવી ચીમકીઓ ઉચ્ચારી હતી.
એ આપનું નામ ને પરિચય.
મનહર પરમાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ વિભાગ સંયોજકની જવાબદારી.
એ કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
જેમ કે તમને બધાને જાણ હશે કે ઘણા સમયથી આનંદાલય સ્કૂલ કે જેની અંદર ઘણી બધી ગેરરીતિઓ ચાલી રહી હતી, જેની અંદર ફોર્મ ફીસ, એમના ફીસ, ઊંચા ફીસના દર અને વાલીઓના ઇન્ટરવ્યૂ જે લેવામાં આવતા હતા, નાના 4 વર્ષના બાળકના જે ઇન્ટરવ્યૂ લેવામાં આવતા હતા અને સાથે સાથે હમણાં ધ્યાનમાં હશે કે જે આરટીઈ એક્ટ હેઠળ જે વિદ્યાર્થીઓના જે એડમિશન્સ થાય છે, એ એડમિશન્સની અંદર વિદ્યાર્થીઓને અટકચારા કરવામાં આવે છે, એમને સતાવવામાં આવે છે અને ગમે તેમ કરીને એડમિશન એમનું છોડાવી દે એવા સ્કૂલ એવું જ કરી રહી છે. એટલે એના ઉપર કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતું અને સાથે જ એમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિદ્યાર્થી પરિષદની માંગ છે. અને જ્યાં સુધી આ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આ કામને લઈને સતત આંદોલન કરતું રહેશે.